સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા પરો દદાતિ તિ કુબુદ્ધિરેષા. શાસ્ત્રોના કર્મનો સિદ્ધાંત છે, સુખ અને દુઃખના કોઈ દાતા નથી. આપણે સુખી થાય છીએ, આપણે દુઃખી થાય છીએ આપણા કર્મના કારણે, આપણા સ્વભાવના કારણે, આપણી નિયતના કારણે. એનું એક સરસ મજાનું દ્રષ્ટાંત છે. એક રાજા હતો, ધાર્મિક હતો, સજ્જન હતો, પરોપકારી હતો અને ઉદાર હતો. ઘણા મંત્રીઓ હતા. નગર ચર્ચા જોવા ગયો, ગરીબ લોકોને જોયા, એટલે રાજાને સહજ વિચાર આવ્યો કે મારા બધાને ફળ આપવા છે. એટલે ત્રણ રાજ પ્રધાનમંત્રીઓને બોલાવ્યા, મોટા મોટા કોથળા આપ્યા અને કીધું, જાઓ બગીચામાં જઈને સારા સારા ફળ લઈ આવો, મારે જનતાને વેચી દેવા છે. ત્રણેય પ્રધાનો ગયા. એમાં એક જણે એવો વિચાર કર્યો, રાજા ક્યાંક ખા જોવાના છે, એટલે એને નીચે પડેલો કચરો ને આન તે એવું બધું લઈ લીધું અને કોથળો ભરી ઘરે જઈને સૂઈ ગયો. બીજા એવો વિચાર કર્યો કે રાજા ક્યાં ખાવાના છે, એટલે એને નીચે પડેલા જે ફળ હતા એ લીધા, એટલે મહેનત બહુ કરી નહીં, ઘરે મૂકીને પાછી એ સૂઈ ગયો. ત્રીજા એવો વિચાર કર્યો, રાજા જોવાના નથી, રાજા ખાવાના નથી, પણ જે જનતાની નોકરી કરું છું, જેનો પગાર ખાઉં છું, ભગવાને મને હાથ આપ્યા છે, જો હાથે કરીને કોઈ સુખી ન થાય, એવું કર્મ ન થાય, તો આ બધું જીવન શું કામનું? એટલે એને વૃક્ષો ઉપર ચડી સરસ મજાના ફળ, સારા મીઠા મધુરા, આજ ખવાય, બે દિવસ પછી ખવાય, પાંચ દિવસ પછી ખવાય, સારા સારા ફળ, આખો દિવસ મહેનત કરીને કોથળો ભર્યો. ત્રણેયને રાજાએ ટાઈમ આપ્યો તો સાંજની કચેરીમાં હાજર થવાનો. સાંજના પાંચ વાગે ત્રણેય જણા હવના કોથળા લઈને હાજર થયા. રાજા પધાર્યા, કચેરી શરૂ થઈ. રાજાએ સૈનિકોને તાળી વગાડીને બોલાવ્યા. પોલીસો આવ્યા એટલે સૈન્ય ઓલા પ્રધાનોને મંત્રીઓને એમ થયું કે હમણાં મહારાજ આદેશ કરશે કે આ કોથળ લઈ જાય અને જનતાને વેચી દો. પણ રાજાએ ઓર્ડર અલગ પ્રકારનો કર્યો. રાજાએ એવું કીધું કે આ ત્રણેય પ્રધાનો જે છે, મંત્રીઓ, એને પોતપોતાના કોથળા સહિત અલગ અલગ કમરામાં પૂરી દો અને એ પોતપોતાના કોથળા સહિત પૂરી દો, બહારથી તાળું મારી દો અને એક મહિના પછી તાળું ઉઘાડવાનું છે. એ લોકો જે લઈ આવ્યા છે એ જ એને ખાવાનું છે. જે મંત્રી કચરો ભરી લાવ્યો હતો એના પગ હેઠળ તો ધરતી હરકવા માંડી. હવે આમાં આપણા જીવનની અંદર પ્રશ્ન એ થાય કે એક મહિના સુધી સુખી કોણ થયું અને દુખી કોણ થયું? આમાં ક્યાંય આપણને રાજાનો વાંક લાગે છે? રાજાએ કોઈના પ્રત્યે અન્યાય કે અનીતિ કર્યું એવું લાગે છે? જે વ્યક્તિ બીજાના સુખ માટે સારા ફળ લઈ આવ્યો એ વ્યક્તિને એક મહિનો સુધી સુખ સુખ અને સુખ થયું. વાલા ભક્તો, જીવનની અંદર રાજાએ જો એને એમ કહ્યું હોત કે પોતપોતાના ઘરે લઈ જવાના ફળ છે તો કોઈ ખરાબ ન લાવે, બધા જ સારા લાવે. તો આ કર્મનો સીધો સિદ્ધાંત એવો જોવા મળે છે કે બીજાના સુખનો વિચાર જ્યારે આપણે કરતા થશું ત્યારે ઓટોમેટિક પરમાત્મા આપણને સુખ અને સુખ જ આપશે.
એટલે કર્મ બહુ મહાન હોય છે અને કર્મ ક્યારેય આપણને છોડતું નથી. એટલે કોઈ સંતે બહુ સરસ વાત લખી છે, જિંદગીની અંદર ચાલાકી ગમે એટલી કરી લો, પણ ફળ તો તમારી દાનત પ્રમાણે જ મળે છે. જેવી તમારી દાનત હશે પરમાત્મા એવું જ ફળ આપશે. એટલે ક્યારેય ભગવાનને પણ દોષ ન દેવો કે હું દુઃખી છું તો ભગવાન મારા સાથે અન્યાય કરે છે, કારણ કે આપણે જ વીણેલા ફળ આપણે જ ખાવાના હોય છે. એવી રીતે ભગવાન આપણો બધાનો રાજા છે. આ દેહરૂપી મને તમને ભગવાને બધાને કોથળો આપ્યો છે. આ જગતરૂપી સરસ મજાનો બગીચો છે. આની અંદર ભગવાને આપણને છૂટી અને સ્વતંત્રતા આપી છે કે ભાઈ જા, તારે જેવા ફળ જોતા હોય એ આ કોથળામાં ભરી લાવ, તારા ભરેલા ફળ તારે જ ખાવાના છે. એટલે વાલા ભક્તો, રોજ આપણે સવારથી સાંજ સુધીમાં ચારથી પાંચ સત્કર્મ તો એવા કરીએ કે જેના કારણે આ કોથળા અંદર એવા ફળ ભરાય કે આવતા જન્મની અંદર અથવા આ જન્મની અંદર પણ આપણે એ સારા ફળ ખાવાનો લાભ મળે અને આપણે સુખી થઈએ.